રોયલ ટેકનોસોફ્ટ પ્રાઇવેટ લિમિટેડ દ્વારા દિવાળી પહેલા "ગેટ ટુ ગેધર" થકી બાળકોને ભારતીય સંસ્કૃતિથી પરિચિત કરાવવાનો પ્રયાસ કર્યો. ભારતીય સંસ્કૃતિ જગત સંસ્કૃતિ માટે અદ્વિતીય છે. જો કે ટેલિવિઝન અને ઇન્ટરનેટનો પ્રયોગ કરતા બાળકો ધીરે ધીરે આપણી સંસ્કૃતિથી દૂર થતા જણાઈ રહ્યા છે. જેથી આપણા બાળકો આપણી સંસ્કૃતિને વધારે જાણે અને આપણી સંસ્કૃતિને તેમના જીવનમાં ઉતારે તે માટે રોયલ ટેકનોસોફ્ટ પ્રાઇવેટ લિમિટેડ દ્વારા દિવાળી પહેલા જીવરાજ પાર્ક ખાતે આવેલા રજવાડું હોટેલની બાજુમાં પ્રીત પાર્ટી પ્લોટ ખાતે "ગેટ ટુ ગેધર" કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં બાળકોને ભારતીય સંસ્કૃતિથી પરિચિત કરાવી બાળકોના મન એકાગ્ર થાય તે માટે અગ્નિહોત્ર યજ્ઞ, શિવ અભિષેક, માતા પિતા પૂજા કરાવવામાં આવી હતી. આ ઉપરાંત વિદ્યાર્થીઓને દિવાળી ગિફ્ટ પણ આપવામાં આવી હતી. Report by Ashwin Limbachiya, Ahmedabad.
Hi friends, this is Dhiraj Pujara from Royal Technosoft અને આપણે એક એવી ઓર્ગેનાઇઝેશન જ્યાં લોકો સેકન્ડ સ્ટાન્ડર્ડથી લઈ અને કોલેજ સુધી અને સિક્સટી યર્સ સુધી કોડિંગ શીખી શકે. અને આપણી એક સ્ટુડન્ટ જેને વર્લ્ડ રેકોર્ડ કર્યો અને નવેમ્બરમાં એને રાષ્ટ્રપતિ એવોર્ડ કરવાના છે. આજે આપણે એક દિવાળી ગેધરિંગ ફંક્શન રાખ્યું છે, જેની અંદર બધા જ કોલેજના સ્ટુડન્ટ જે અઢારથી એકવીસ વર્ષના છે એ માતા પિતાની પૂજા કરશે, શિવ અભિષેક કરશે અને પછી આગળ એમનું પરફોર્મન્સીસ આપશે. સાથે સાથે અહીંયા એક સાથે ચૌદસો બાળકો અને પેરેન્ટ્સે અગ્નિહોત્ર યજ્ઞ કર્યો, જે માધ્યમથી તમે તમારી ઉર્જા અને કોન્શિયસનેસ વધારી શકો છો. અને આ યજ્ઞ કીટ તમારે ફ્રી મેળવવી હોય તો રોયલનું જે સેન્ટર છે, ગૂગલમાં મેપમાં ફાઇન્ડ કરી રોયલ ટેકનોસોફ્ટ આઈધર અમદાવાદ, હિંમતનગર અથવા ગાંધીનગરથી આ કીટ તમે ઓનલાઈન મેળવી શકો છો. અને દર વર્ષે આપણે આ ઇવેન્ટ કરીએ છીએ, જ્યાં દિવાળીમાં ફક્ત ફટાકડા નહીં પણ દીકરા દીકરીઓ મા બાપની પૂજા કરે છે. Thank you.